સુરત શહેરમાં સતત વાતાવરણમાં બદલાવ જોવા મળી રહ્યા છે. છેલ્લા એક સપ્તાહની અંદર ઠંડી અને ગરમીના અનુભવથી સુરતીઓ પણ આશ્ચર્યમાં મુકાયા છે. બપોરના સમયે અસહ્ય ગરમી અને વહેલી સવાર પડતા ઠંડીનો ચમકારો દેખાય છે, ત્યારે આજે સુરત શહેર અને જિલ્લામાં વહેલી સવારે ધુમ્મસભર્યા વાતાવરણને કારણે વાહનોની લાઇટો ચાલુ કરવાની ફરજ પડી હતી. આજે વહેલી સવારે સુરત શહેર અને જિલ્લાની અંદર વાતાવરણમાં સ્પષ્ટ રીતે પલટો દેખાયો હતો. માવઠા સમયે જે પ્રકારે વાતાવરણમાં પલટો આવે છે તેવો માહોલ સુરતમાં જોવા મળી રહ્યો છે. વહેલી સવારે ધુમ્મસભર્યા વાતાવરણ સાથે ઠંડીનો ચમકારો વર્તાયો હતો. દરરોજ સવારે જ્યાં તડકો દેખાતો હતો ત્યાં આજે ધુમ્મસના કારણે વિઝિબિલિટી ઘટી ગઈ હતી. વાહન ચાલકોને પણ હાઈવે પર વાહનોની લાઇટનો સહારો લેવાની ફરજ પડી હતી. એકાએક ધુમ્મસ છવાઈ જતા વાતાવરણમાં થોડી ઠંડક રહી હતી, પરંતુ ખેડૂતોની ચિંતા વધી હતી. સુરતના વાતાવરણમાં સતત પલટો આવી રહ્યો છે. બપોરના સમયે ગરમીનો પારો ચડતા અસહ્ય ગરમીથી સુરતીઓ ત્રસ્ત દેખાય છે, તો સાંજના સમયે અને રાત્રિના સમયે પણ બફારો અનુભવી રહ્યા છે. આવી સ્થિતિમાં એકાએક ધુમ્મસ જેવું વાતાવરણ ઊભું થતાં ખેડૂતોમાં માવઠાને લઈ ચિંતા વધી ગઈ છે. વાતાવરણમાં થતા સતત બદલાવને કારણે લોકો બેચેની અનુભવી રહ્યા છે અને સ્વાસ્થ્યને લઈને પણ અનેક તકલીફો સામે આવી રહી છે. Bureau report, S twenty four news, Surat.